હાલ અત્યારે વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યો છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા સત્તર પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે વિકાસના કામોનું ખાતમુહૂર્ત થતું હોય, લોકાર્પણ થવા જઈ રહ્યું હોય અને તે અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમાં વર્ચ્યુઅલી જોડાયા છે. આ કાર્યક્રમ, આ જીવંત પ્રસારણનો કાર્યક્રમ સર સયાજીનગર ગૃહ ખાતે રાખવામાં આવ્યો હોય, જેમાં ભારતીય જનતા પાર્ટી સાથે સાથે Vadodara મહાનગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા છે. વિકાસ સપ્તાહની પૂર્ણાહુતિ પ્રસંગે Vadodara ના મહાનગરપાલિકા દ્વારા સુશાસન સેવા સમર્પણના ચોવીસ વર્ષની ઉજવણી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સત્તર પોઈન્ટ પંચાવન કરોડના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, ધારાસભ્ય, municipal commissioner, mayor, deputy mayor, પદાધિકારી, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા છે. વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભો અને પત્રો પણ એનાયત કરવામાં આવ્યા છે.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે. ધન્યવાદ. સુશાસનના ચોવીસ વર્ષ અને આ ચોવીસ વર્ષ વિકાસનો વૈભવ ધરાવતા આ ચોવીસ વર્ષ અને તેની ઉજવણી વિકાસ સપ્તાહ તરીકે Vadodara મહાનગરપાલિકા.
ધારાસભ્ય શ્રી શ્રી ચૈતન્ય દેસાઈ સાહેબ, આપને આજના કાર્યક્રમમાં અમે સ્વાગત કરીએ છીએ. Vadodara મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી શ્રી ચિરાગભાઈ બારોટ, આપને સ્વાગત કરીએ છીએ. Vadodara મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, આપને પણ આજના કાર્યક્રમમાં અમે દિલથી સ્વાગત કરીએ છીએ. Vadodara મહાનગરપાલિકાના મુખ્ય દંડક અને પાર્ટીના નેતા મનોજભાઈ પટેલ અને શૈલેષભાઈ પાટીલ, આપ બંનેના આજના કાર્યક્રમમાં સ્વાગત કરીએ છીએ. સાથે સાથ કરજણ અને ડભોઈના નગરપાલિકા તરફથી પધારેલ બંને નગરપાલિકા પ્રમુખશ્રીઓ મનોજ પટેલ સાહેબ અને મેડમ આચાર્ય, આપને બંનેને આજના કાર્યક્રમમાં અમે સ્વાગત કરીએ છીએ. સાથે સાથ જિલ્લા વહીવટીતંત્રની ટીમ.
છે તે નાગરિકો સુધી પહોંચે તે માટેનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે અને આજે જ્યારે વિકાસ સપ્તાહની પૂર્ણાહુતિ છે, આજના વિકાસ સપ્તાહના પૂર્ણાહુતિના દિવસે મહાત્મા મંદિર ખાતે રાજ્ય સરકારનો ખૂબ મોટો કાર્યક્રમ છે, જ્યાંથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણી સાથે જોડાવાના છે. એ કાર્યક્રમમાં Vadodara થી લાભાર્થીઓ, કારણ કે Vadodara ના સાડા ત્રણસો કરોડથી પણ વધારે કરોડના કામો એનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ જ્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી મહાત્મા મંદિરથી કરવાના છે, ત્યારે અને જે લાભાર્થીઓને લાભ મળવાના છે એવા અઢીસોથી પણ વધારે લાભાર્થીઓ Vadodara થી ખાસ જ્યારે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે ગયા છે, ત્યારે આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત Vadodara મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પિંકીબેન, રાજ્યના પૂર્વ મંત્રી અને ધારાસભ્ય શ્રી મનીષાબેન, કેવુરભાઈ, હમણાં જ આપણી સાથે હતા એવા ચૈતન્યભાઈ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ, શીતલભાઈ, મનોજભાઈ, શૈલેષભાઈ.
આજે Gujarat રાજ્ય સરકાર દ્વારા આખા Gujarat ભરમાં તેત્રીસ જિલ્લાઓમાં ઇનફેક્ટ ચોત્રીસ જિલ્લાઓમાં બે હજાર આઠસો પંચ્યાસી કરોડના ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમ અને વર્ચ્યુઅલ ઉપસ્થિતિ, માન્ય મુખ્યમંત્રીશ્રીના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થયું છે. અહીંયા Vadodara મહાનગરપાલિકા, નગર પ્રાથમિક નગરપાલિકાઓની ટીમ અને જિલ્લા વહીવટીતંત્ર તરફની ટીમ તરફથી સંયુક્ત ઉપક્રમે આજનો કાર્યક્રમની આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા Vadodara નું પણ ત્રણસો પ્લસ કરોડની કાર્ય ખાતમુહૂર્ત લોકાર્પણ આજે એકસાથે થયું છે અને સત્તર કરોડનું ખાતમુહૂર્ત લોકાર્પણ અહીંયા Vadodara ખાતેથી થયું છે. ત્યારે આપણા લાભાર્થી મિત્રોને પીએમ જેવાય અને પીએમ સ્વનિધિનું પણ લાભ આપવામાં આવ્યું છે. રાજ્ય કક્ષામાં તો લગભગ અગિયારસો લોકોની મકાન પણ ફાળવવામાં આવ્યું છે. એટલે દિવાળી પહેલાં બધા લોકોને, Gujarat ના નાગરિકો અને Vadodara ના નાગરિકોને લાભ મળી રહ્યા છે. ત્યારે આ તમામને સિટી ગવર્મેન્ટ સાથે એન્ગેજ કરવાનું અને વિકાસ સપ્તાહના ભાગરૂપે તમામને વિકાસની ભેટ આપવાનું માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા અને એમની ટીમ દ્વારા અને Vadodara સિટીના ટીમ દ્વારા પણ આજે કાર્યક્રમ સફળપૂર્વક થયું છે. એટલે અહીંયા પધારેલ તમામ લાભાર્થીઓની પણ આજે લાભ મળી છે. એટલે આવનારા દિવસોમાં મેક્સિમમ લોકોને લાભ મળે, એમની દિવાળી સારી રીતે રહે એ એ બદલ અમે ખૂબ ખૂબ એમને અભિનંદન પણ પાઠવીએ છીએ અને આ કાર્યક્રમને સફળ બનાવનાર પધારેલ તમામ મીડિયાના મિત્રોને આપણે પણ અમે આભાર માનીએ છીએ.
દેશના યશસ્વી વડાપ્રધાન અને Gujarat રાજ્યના તત્કાલીન માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માનનીય મુખ્યમંત્રી શ્રી તરીકેના એમના કાર્યકાળની શરૂઆત જ્યારે સાતમી ઓક્ટોબર બે હજાર એકના રોજ થઈ હતી ત્યારે અને આજે જ્યારે એમના સુવિકસિત વિઝનના કારણે Gujarat ની અને દેશની જે ડેવલપમેન્ટ થઈ છે તે અનુસંધાનમાં આખા Gujarat માં આ વખતે જ્યારે વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી અને આજના રોજ વિકાસ સપ્તાહના પૂર્ણાહુતિના દિવસે મહાત્મા મંદિર ખાતેથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે બે હજાર આઠસોથી પણ વધારે કરોડના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તે જ પ્રમાણે તમામે તમામ જિલ્લાઓમાં અને મહાનગરોમાં આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરમાં પણ મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ કાર્યક્રમનું જ્યારે આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે આજના દિવસે Vadodara ના સાડી ત્રણસો કરોડથી પણ વધારેના કામો મહાત્મા મંદિરથી માનનીય મુખ્યમંત્રીશ્રીના શુભ હસ્તે અને Vadodara થી સત્તર કરોડના કામો અહીંયા ઉપસ્થિત તમામ મહાનુભાવોના હસ્તે જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે આ પ્રકારના કામો અને આ પ્રકારનું જે આયોજન કરવામાં આવ્યું છે તે બદલ હું કોર્પોરેશન અને જિલ્લા વહીવટીતંત્રનું ખૂબ ખૂબ આભાર માનું.
તમામ મીડિયાના મિત્રો અને કાઉન્સિલર્સશ્રીને વિનંતી છે કે બાજુમાં ચા નાસ્તાની વ્યવસ્થા છે, કરીને પછી આપ વિદાય લેજો.